એક કપ ગરમા ગરમ ચાય બનાવી લાય તો જરા સુસ્તી ઉડે મારી.
એટલે નાખ્યા એક ગરમ સા બનાવી દે, લુસ્તી ઉડે. એ અમારે સા નથી પી, હું તો હાલો.
અરે મારા પીઠિયા, મારે હાટું નહીં પણ ઘેર પેલા મહેમાન આયા છે એને માટે તો ચાની જોગવાઈ કર.
અરે ગાંડી, મહેમાન ચાનો ભૂખો નથી તો પ્રેમનો ભૂખો છે, પ્રેમનો. તને ખબર નથી, ગઈકાલે પોલીસ સ્ટેશને ગયો તો હાર આપવા, તો આખો દી હેરાન થઈ ગયો. અને આજે તો ગયો છે ફેક્ટરીમાં કામે.
મૂર્ખ, એટલી વારમાં પાછો આવી ગયો. હવે સમજાયું, મારી વીકને લીધે હાર પાછો આપવા આવે છે નહીં? હાર લાવો.
હા, અરે ભાઈ, કાં ઢીખણ કરો છો? અરે આજ પહેલી વાર તો અહીંયા આવ્યો છું અને અમારા ગામમાં ઓલા વિક્રમભાઈ છે ને, એને ગોતવા આવ્યો છું.
બાદશાહ, વિક્રમ ક્યાં છે?
Yes boss. આની જોડે ગામમાં ગયા પછી વિક્રમ અમને દગો આપીને છટકી ગયો છે.
ઓ,
લાગે છે એ જ ગામમાં છુપાયા છે.
કઈ વાંધો નહીં, એને પછી જોઈ લઈશું, પણ પહેલા આને જોઈ લઈએ. હાર ક્યાં છે? હાર ક્યાં છે?
અરે ભાઈ, મેં કીધું ને મારી પાસે હાર બાર કઈ નથી, અને જો વિક્રમભાઈ ના હોય તો મારું અહીંયા શું કામ છે? લો હાલો, રામ રામ.
હાર નથી.
રૂડાભાઈ,
અરે રૂખી ભાભી, તમે આયા? અને હમણાં પોલીસની વિસલ વાગી તો પોલીસ ક્યાં?
પોલીસ હમણાં બોલાવશું. હો,
તમે તો મારા ભાઈ જેવા છો કે.
આ બે દી થયા તમે ઘરની બહાર ની બહાર રહ્યા છો ને, એટલે મને થયું કે નક્કી કઈ ગોટાળો થયો લાગે છે, એટલે નાતાને પોલીસ થાણે મોકલાવી હું અહીં દોડી આવી છું. આ નાતો પોલીસને લઈને હમણાં આવતો જ હશે.
હા હા, એટલે મારા ભાઈ પોલીસ ને લેવા ગયા છે.
હા,
વાહ બેન, તમે તો પોલીસ જેવી જ સિટી મારીને રંગ રાખ્યો, મજા આવી ગઈ. કા ભાભી, હું થયું?
આ તમને બંનેને જોઈને હું તો ચકરામાં પડી ગઈ છું, જાણે કે બંને જોડિયા ભાઈઓ.
ભાભી, અમે જોડિયા ભાઈ તો નથી, પણ જોડિયા ભાઈ કરતા પણ વધારે છે. હા રૂડા ભાઈ, કુદરતે આપણે બંનેને એક સરખા બનાવ્યા, તેથી જ તો બદમાશો તમારી બદલીમાં મને પકડીને તમારી મા પાસે લઈ ગયા હતા. રૂડાભાઈ, ત્યાં તમારી મા બહુ જ દુખી છે, તમારે વિના બહુ જ દુખી છે, અને એટલા માટે હું તમને ગોતતો ગોતતો અહીંયા આવ્યો છું. રૂડાભાઈ, હવે વાર ના કરશો, ઝટ જાઓ, માં ઘણા દુખી છે. પણ ઓલા વિક્રમને ભેળો લીધા વિના હું કેવી રીતે જાઉં? એ વિક્રમ પણ ગામમાં જ પહોંચી ગયો છે. વિક્રમ ગામમાં હોય તે તો મારે ગામ બની ઝટ જવું જોઈએ. જોનીભાઈ, તમને બહુ તકલીફ દીધી, માફી દેજો. લ્યો, રામ રામ. હાલો ભાભી.
રેવા બટા, રેવા બટા, મને એક હાડલો દે ને. કેટલાય દીથી આ બદલ્યો ન.
રેવા દે હવે. આ હાલ્લો જરાય મેલો તો થયો નથી, પાછો હાલ્લો બદલવો છે. તારી એકલીને ઢગલો લીગડા નીકળે છે રોજ ધોવાના.
હારું બુન, રેવા દો.
અને કેટલા દી આમ ખાટલામાં પડ્યા રહેવાનું છે હવે? હાલ ખાવા તા.
મારે નથી ખાવું બુન.
એમ એટલે તું લોકોને દેખાડવા માંગે છે કે હું તને ભૂખે મારું છું કા?
ના ના બુન, એવું કઈ નથી. હાલો હાલો, હું આવું છું. હાલો.
લે હેડ.
જોઈને હાલ ને હું આંધળી, આ હમણાં માથું ફોડી નાખ્યું હોત.
બોલ બોલ, મને આંખ્યું હોત તો તમારે કેવું ન પડત.
બહુ હારું હારું, હેડો ખેલે. દે લે, આ લાડવા ખા.
બોલ બોલ, આ લાડવા તો ભાંગતા નથ. મને થોડુંક શાક દઈ દો. જીવી બોલ, જીવી બોલ, આ બહુ તીખું છે.
હાય હાય, શું કરવું મારે તો આ ડોસલીનું? ના ના, લાડવા આલ્યા તાર કે ભાંગતા નથી ને શાક આલ્યું તાર કે તીખું લાગે છે. આ રેતે રેતે જ મને આખા ગામમાં બદનામ કરી દેશે.
નાના જીવી બોલ, તમને હાથ જોડું છું, એવું મનમાં કાંઈ ના લાવતા. મને થોડી સાસ દઈ દો બોલ, મારે ખાઈ લે.
લે ખા.
ઉભા રહો મોતીમાં. જીવલી ગંગા જેવા પવિત્ર મોતીમાને આદત તારા તો દાડા ભરાઈ ગયા છે, તું મારા ઘરમાં હવે નહીં જોઈએ.
લાખાભાઈ, રેવા દો, એમ ઘરવાળાને જાકારો ન દઈ દઈએ.
મોતીમાં તમે બોલો ને તો તમને તમારા દીકરાના સમ છે. આજ તારા લબાસા લઈ નીકળ.
લાખાભાઈ, રેવા દો લાખાભાઈ.
અરે રે બાપા, આ શું?
બટા રવા, મારે જે કામ પહેલા કરવા જેવું હતું ને એ હવે કરવું પડે છે. ન કરવાના કામો કરીને મોતી માને દખી દખી કરી નાખ્યા છે.
રેવા દો ભાઈ, હવે એ બધું ભૂલી જાઓ ને શાંત થાઓ. બટા રેવા, મને અહીંથી ક્યાં દૂર લઈ જા. મારા લીધે અહીં દીવી હું દખી થાય છે.
ચાલ બાપા, મારી મારતા નહીં, અમે જઈએ છીએ.
બટા, અત્યારે આ હાલતમાં ક્યાં જશો? રૂડાને તો આવવા દો, પછી નહીં રોકું.
તમારી ગાળ લાડની ઘણી છે, પણ અમારે જવું જરૂરી છે. મને આશીર્વાદ આપો કે માની સેવા કરી શકું.
બટા, ભગવાન તમને સહાય કરે.
માં, અમારો વાંક ગુનો ભૂલી જજે અને બાપાને કલેશ ના આપતી. ચાલ ચાલ.
હા.
ગીતાબુન.
તમે?
હા ગીતાબુન, લો થોડુંક ખાઈ લો.
મનસુખિયા, તારા પણ દિવસ ભરાઈ ગયા લાગે છે.
શેઠ, અત્યાર સુધી તમારી હાથે રહી મેં તમારા દરેક કાળા કામોમાં સથવારો આપ્યો છે, પણ તમે કસાઈથી પણ હલકા થઈ ગયા છો. પોતાની દીકરીને સતાવી તમે સુધબુધ ખોઈ બેઠા છો શેઠ.
મનસુખ, મારું ખાઈ અને મને શીખ આપવા નીકળ્યો છે, પણ આજ મારા વેરની આગમાં પેલી ડોશી, એનો દીકરો, એની વહુ અને આજ આ પાગલ છોકરી બધા શોભાઈ રહ્યા છે. અને તું તો પણ નીકળી જા, ચાલી જાય અહીંથી.
લક્ષ્મીચંદ,
બાપુ, જોઈ લ્યો બાપુ, જોઈ લ્યો, તમારી નજરે જ જોઈ લ્યો.
સારું થયું તે મને ચેતવી દીધો મનસુખ. કાળા કામો કરનાર શેઠ આમાં અહીંયા
બાપુ,
ગાય જેવી છોકરીને મારી નાખવા માંગે છે.
ના ના બાપુ, આ તો અમારા ઘરનો ઝઘડો છે બાપુ, એમાં તમારે વચ્ચે ના પડવું જોઈએ. બાપુ, હું તો તમારી ગાય છું બાપુ. બેટા ગીતા, ગીતા, બાપુને કઈ કે મેં જે કઈ કર્યું તારા સુખ માટે કર્યું છે બેટા.
બાપુ, મારા બાપુનું કઈ વાંક નથી, એ તો બહુ સારા છે. બાપુ ના રડો, બાપુ ના રડો, બાપુ તમને મારા
બાપુ, આજે તો એને પૂરો જ કરી નાખીશ. હટી જમી નાખ.
Reva, બટા બહુ તરસ લાગી છે.
હા માં. માં, તમે થોડી વાર પોરો ખાઓ, હું પાણી લઈને આવું છું.
જા જા.
Reva, Reva, Reva,
Reva, Reva, Reva, Reva, આમ જો. રેવા, રેવા, આંખો ખોલી. બા,
રૂડા,
રેવા,
રૂડા,
મારી રેવા, રેવા, રેવા,
બહુ મોડું કર્યું રૂડા, બહુ મોડું કર્યું.
રેવા,
આપણું ઘર બળીને રાખ થઈ ગયું રૂડા, માંદડી થઈ ગઈ રૂડા.
માં,
તારી યાદમાં દુઃખી થયા જ કરે છે.
રેવા.
અરે એને કેટલું દુઃખ થયું.
પણ રેવા, માં ક્યાં?
અરે હું તો ભૂલી જ ગઈ, માં ત્યાં બેઠી છે. હાલ હાલ.
હાલ હાલ,
રબારી,
અરે
ક્યાં છે માં?
અહીં જ બેઠી છે માં.
હા
આજે હું જોઉં છું કે તું ક્યાં જવાનો છે.
બાપુ,
રૂડા, તું આ ઝેરીલા સાપને છોડવા માંગે છે? તને એના કાળા નથી. આજે તો એને મારીને ચંપીશ.
ના બાપુ ના, હું હંધોય જાણું છું. બગાડવામાં તો એણે મારું કઈ બાકી નથી રાખ્યું. પણ બાપુ, મેં ને રેવાએ પણ લીધું છે કે સાવકારની દીકરી ગીતા અને વિક્રમના લગ્ન કરી આપવા. બાપુ,
બાપુ, ગીતાબેનની ધૂળ ધાણી થતી જિંદગીને બચાવવા તમારે પગે પડી છીએ.
નહીં નહીં નહીં, આજે કોણ સાંભળ્યો નથી. આજે તો એને મારીને જઈશ.
નહીં બાપુ, નહીં, નહીં બાપુ, નહીં બાપુ, મને ગોળીથી વીંધી નાખો. બાપના ગુનાની સજા દીકરીએ ભોગવવી જ રહી.
બાપુ,
ઠીક છે, તો હું એને છોડી દઉં છું.
બાપુ, એમ છોડી દેવો તો લોકો વાત્યું કરશે. તમે ગીતા અને વિક્રમના લગ્ન કરી દો અને વિક્રમને માફી દઈ દો બાપુ.
રૂડા, મોહનગઢનો ઠાકુર જો નમ્યો હોય તો એકમાત્ર રૂડા રબારીને જ. ઠીક છે, તો હું એને છોડી દઉં છું.
બેન, મને માફ કરી દો બેન.
અરે ભાઈ, બાપુએ તો માફ કરી દીધું, હવે ગીતાબેનને સુખી કરજે.
રેવા, રેવા,
માં,
રેવા, રેવા, રેવા.
માં, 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 આમ જો, હું આવી ગયો છું. માં, માં, મારી માં, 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 આમ તો જો માં,
હવે જોવા જેવું રહ્યું છે રૂડા.
કહું થયું માં?
જે મને આખ્યું હતી તઈ તું મને ઓળખવા તૈયાર નહોતો ગગા. ને આજ હવે
ના માં ના, હું આ ગામમાં આવ્યો જ નથી. ન્યા મારા જેવો જ એક જોની નામનો છોકરો છે, એને દુશ્મનો તારી પાસે લઈ આવ્યો તો માં, હું આ ગામમાં આવ્યો જ નથી માં.
હાચું કે?
હા માં,
એ ભાઈ આવું જ કાંઈક કહેતી હતી રૂડા, આવું જ કાંઈક કહેતી હતી, પણ મારું મન માનવા તૈયાર નહોતું ગગા.
માં,
આજ તું આવી ગયો તો મારા અંદર દુઃખ જાણે મટી જાય. મને લાગે કે મારા કાળિયા ઠાકુરે મારી આંખો પાસી દીધી. હે મારા કાળિયા ઠાકર, મી માનેલ માનતા પૂરી કરવામાં હું મોડી પડીશું. હાથમાં ગગાને ને મારી વહુને લઈને તારે દરબારે આવીશું ના. મારી માનતા સ્વીકારજો પ્રભુ.
અમારા બધા જ ગુના માફ કરજે ઠાકોર.
હે કાળા ઠાકર, મારી માનું દુઃખ મારાથી નથી જોઈ શકાતું. ભગવાન, તું મારી આંખો લઈ લે, પણ મારી માના આંખના અજવાળા પાછા દે ઠાકર.
અજવાળા આપો, અજવાળા આપો, અજવાળા આપો.
મને દેખાય છે રૂડા, કાળિયા ઠાકર આપણી અરજ સાંભળી, મને દેખાય છે. રૂડા, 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 રૂડા.